તાજેતરમાં Vadodara ના માંજલપુરમાં આવેલી અવધૂત ફાટક પાસે ખુલ્લી જગ્યામાં મૂર્તિકાર દ્વારા ગણેશજીની મૂર્તિઓ બનાવવામાં આવતી હતી, જ્યાં અર્ધનિર્મિત મૂર્તિઓ મૂકી રાખવામાં આવી હતી. આ જગ્યાએ અચાનક તોડફોડ મચાવી હોવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. આખરે આ મામલો ઉજાગર થતા સ્થાનિક પોલીસ એક્શનમાં આવી છે અને વધુ તપાસ હાથ ધરાઈ રહી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ચોરીના વાયરો સંતાડવા જતા મૂર્તિકારને યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી, તેની અદાવતે આ કૃત્યને અંજામ આપવામાં આવ્યું હતું. ACP પ્રણવ કટારિયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે ગઈકાલે સો નંબર પરથી વર્દી આવી હતી, જેમાં સની નામના શખ્સે જાણ કરી હતી, જેઓ અવધૂત ફાટક પાસેના ખુલ્લા મેદાનમાં મૂર્તિઓ બનાવવાનું કામ કરે છે, જ્યાં અજાણ્યા શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી છે. તે બાદ પોલીસ તપાસ કરી તેમાં જાણવા મળ્યું કે એકવીસ જૂનના રોજ બે યુવાને તેના ત્યાં વાયરો મૂકી ગયા હતા અને વાયરો પર ઢાંકવા માટે મૂર્તિ બનાવવાની ડાય મૂકી હતી. ડાય મૂકવાની ના કહેતા બંને વચ્ચે બોલાચાલી થઈ. વધુમાં જણાવ્યું કે ત્યારબાદ બંને યુવકો ત્યાંથી જતા રહ્યા હતા અને બંને અક્ષય ભાઈલાલ માળીએ આ તોડફોડ કર્યાનું સ્વીકાર્યું છે. તેની સાથે ધવલ ઠાકોર નામનો યુવક છે અને ધવલ ઠાકોર પોલીસ પકડથી દૂર છે અને બંને મૂકેલા વાયરો પણ મળી આવ્યા છે. તે ચોરીના હોવાનું જણાઈ આવે છે. તે વિરુદ્ધ પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને મૂર્તિઓ બનાવી છે ત્યાં તેઓ ચોરીની વસ્તુઓ છુપાવતા હતા, જેમાં મૂર્તિકાર અડચણરૂપ થયો હોય. ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થઈ, જેની અદાવતે ગઈકાલે રાત્રે બારથી સાત વચ્ચે તોડફોડ કરી હતી અને ચોરીના મુદ્દામાલ વિશે વધુ માહિતી મેળવવાનું ચાલુ છે. આખરમાં જણાવ્યું કે મૂર્તિકાર ગત વર્ષ સુધી નવલખી મેદાન ખાતે મૂર્તિઓ બનાવતા હતા, જેઓ માંજલપુર ખાતે બનાવે છે. આ જગ્યા માંજલપુર ગામના રવિરાજસિંહ નામની શખ્સની છે અને આ જગ્યા મૂર્તિ માટે આપી છે. છેલ્લા દસ દિવસથી અહીંયા મૂર્તિ બનાવવાનું કામ ચાલુ છે. પોલીસ દ્વારા તમામ મૂર્તિકારોને અપીલ કરવામાં આવે છે કે તમે કોઈ પણ જગ્યાએ મૂર્તિ બનાવતા હોય તો તેની પોલીસમાં અગાઉથી જાણ કરો અને તે જગ્યાએ રાત્રિના સમયે કોઈ વ્યક્તિએ રોકાવવું જોઈએ નહીં. આ સ્થળે સીસીટીવીની જરૂરી લાઇટિંગની વ્યવસ્થા તથા ભાડા કરાર પણ કરવાનું સૂચન કરવામાં આવે છે. પોલીસને જાણ હોય તો તેઓ તકેદારી રાખી શકે.
ગઈકાલે આપણને સો નંબર વર્દી આવેલી કે એક સન્ની સુરેશભાઈ સપકાળ નામના વ્યક્તિ છે, એમણે સો નંબર પર જાણ કરી હતી કે એમણે અવધૂત ફાટક પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં મૂર્તિ બનાવવાનું કામ કરે છે, ત્યાં એમની જે મૂર્તિ બનાવવાની જે શોપ છે ત્યાં અમુક લોકોએ નાની મોટી તોડફોડ કરેલી છે. અને એટલા માટે પછી ત્યાં પોલીસ પહોંચી તપાસ કરી તો પૂછપરછ કરતાં જાણવા મળેલું કે ગત એકવીસ તારીખે એકવીસ જૂનના રોજ બે છોકરાઓ એ એમની ત્યાં અમુક વાયરો મૂકી ગયેલા અને વાયરો ઉપર ઢાંકવા માટે એમની જે મૂર્તિ બનાવવાની ડાઈ હોય એ મૂકેલી અને એ એમને ડાઈ મૂકવાનું ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થયેલી અને ત્યારબાદ એ બે છોકરાઓ ત્યાંથી જતા રહેલા. એટલે એ બે છોકરાઓની શોધખોળ કરતાં એક જે છે અક્ષય ભાઈલાલભાઈ માળી, એને પોલીસે એની પૂછપરછ કરતાં એણે સ્વીકારેલું છે કે આ જે નાની મોટી તોડફોડ કરી છે એમાં એ વ્યક્તિ હતો અને એની સાથે ધવલ ઠાકોર, એ બે નામના વ્યક્તિઓ છે. ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એકતાલીસ વન ડી એના એવા કોઈ છે નહીં.
તો સર, આ લોકો એકદમ એકદમ આ રીતે મૂર્તિ તોડી એનું શું કારણ?
અઢાર વર્ષની ઉંમર છે એની.
એટલે એ લોકોને તો પેલા વ્યક્તિ સાથે એ હતી દુશ્મનાવટ.
યસ, હા, એટલે એ એ એ વ્યક્તિ જ્યાં મૂર્તિઓ બનાવે છે ત્યાં જ આ લોકો એમના જે ચોરીની વસ્તુઓ જે છે છુપાવતા હતા. એટલે ચોરીની વસ્તુ છુપાવવામાં આ આ વ્યક્તિ જે છે એ અડચણરૂપ થતો હતો, એટલા માટે એમની એકવીસ જૂને બોલાચાલી થઈ અને બોલાચાલીની અદાવત રાખીને આ ગઈકાલે ગઈકાલે રાત્રે ગઈકાલે રાત્રે એના આગલા દિવસે બાર વાગ્યા સુધી એ લોકો શોપ પર હાજર હતા. એ પછી સવારે સાત વાગે આવ્યા ત્યારે આ તોડફોડ એમણે જોઈ.
એટલે એનો ઇન્ટેન્શન એ જ હતો કે એની સાથે માથાકૂટ થઈ હતી, એને લઈને જ એને.
જી હા
હવે આ લોકો કન્ફ્યુઝ, વાયર ચોરીના છે કે કેબલ ચોરીનું છે એવું.
હા એ પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું જણાય છે ચોરીનું હોય એવું, પણ કઈ જગ્યાએથી કેટલું ચોરીને લાવ્યા છે, અગાઉ ચોરી કરતા હતા કે નહીં, એ બધું હાલ આપણે તપાસનો ચાલુ છે.
હમ.
કેટલા સમયથી આ લોકો ચોરીનો માલ ત્યાં રાખતા હતા?
હવે આ વ્યક્તિ જે છે એ અગાઉ ગયા વર્ષે નવલખીમાં મૂર્તિ બનાવતા હતા, આ વર્ષે અહીંયા બનાવે છે. આ જગ્યા છે રવિરાજસિંહ કરીને માંજલપુર ગામના એક વ્યક્તિની છે અને એમણે આ જગ્યા એમને મૂર્તિ બનાવવા માટે આપેલી છે. એટલે ગયા વર્ષ સુધી અહીંયા કોઈ કામ થતું નહોતું, આ છેલ્લા દસ દિવસથી અહીંયા કામ થાય છે. અમે અમારું પીસીઆર પેટ્રોલિંગ હોય છે, એટલે જે પણ આવા અમને આઈડેન્ટિફાય થાય કે આ આ જગ્યાએ મૂર્તિઓ બનાવે છે ત્યાં અમારી પીસીઆર પેટ્રોલિંગ રાખે, એટલા માટે જ અપીલ કરીએ છીએ. કરીએ છીએ કે જે જે પણ જગ્યાએ તમે મૂર્તિ બનાવતા હોય એની પોલીસને જાણ કરો, ત્યાં રાત્રે એક વ્યક્તિ રોકાય જેથી કોઈ બનાવ બને નહીં. ત્યાં બને તો જો સીસીટીવી લગાવી શકાતા હોય તો એ લગાય અને લાઇટિંગ પ્રોપર રાખે અને જે પણ જગ્યાએ કરે ત્યાં પૂરતો ભાડા કરાર કે એ બધી વ્યવસ્થાઓ રાખે અને પોલીસને જાણ કરે.
તો પોલીસ.